પશ્ચિમ કચ્છમાં છેલ્લા દોઢ માસથી પોલીસ વડાની જગ્યાઓ ખાલી છે. જગ્યા ભરવા માટે શા માટે રાજ્યના પોલીસ વડા અને રાજ્યના ગૃહમંત્રી ઢીલી નીતિ અપનાવે છે, તેવો વેધક સવાલ આમ આદમી પાર્ટીના પ્રદેશના પદાધિકારી કૈલાસદાન ગઢવીએ એક મુલાકાત દરમિયાન કર્યો હતો.
નમસ્કાર મિત્રો, સરહદી જિલ્લો કચ્છ, એમાં પશ્ચિમ કચ્છના આજ પોલીસવાળા દોઢ મહિનાથી ઉપર સમય થઈ ગયો, નથી કોઈ, એ જગ્યા ખાલી પડી છે. આપણે રોજ જોઈએ છે ક્યાંક પશ્ચિમમાં, આ જિલ્લામાં, ક્યાંક બોર્ડર ઉપર, ક્યાંક દરિયાકાંઠે ડ્રગ્સના પડીકાઓ પકડાય છે, ડ્રગ્સની હેરાફેરી થાય છે, બેફામ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, બેફામ ખનીજ ચોરી બધું થઈ રહી છે અને પોલીસવાળા નથી. આ ચાર ચાર ધારાસભ્યને પ્રતિનિધિત્વ કરતો આ પશ્ચિમ કચ્છ આ શું છે? શું કારણ છે કે હજુ પશ્ચિમ કચ્છમાં એક એસપીનો નિમણૂક નથી થતી? ક્યાં એવું તો નથી ને કે ચૂંટાયેલા ધારાસભ્યો છે એમને એસપી નથી જોતા, કારણ કે એમના જે ભ્રષ્ટાચારના કામ છે, ખનીજના ચોરીના કામ છે, લેન્ડ ગ્રેબિંગના કામ છે, ગૌચર દબાવવાના કામ છે, એમાં પોલીસ હેરાન ન કરે એમને, યા એમની વાત સરકાર સાંભળતી નથી. હું તો ટીવીના માધ્યમથી ગુજરાતના, કચ્છના આપણા બધા ધારાસભ્યોને, ખાસ કર પશ્ચિમના ધારાસભ્યોને કહું છું, તમે મને લેટર લખીને આપો, રિક્વેસ્ટ કરો કે કચ્છ પશ્ચિમમાં એસપી નથી. હું તમારા લેટર લઈને સીએમ પાસે જઈશ અને તમને ત્યાં માટે એસપીનો નિમણૂક કરવા માટે વર્ક કરીશ. ક્યાંક તમારો ઢીલોપન, ક્યાંક તમારો પ્રોપર રજૂઆત ન હોવાના કારણે આજ પશ્ચિમ કચ્છમાં કાનૂન વ્યવસ્થા માટે એક પ્રશ્ન ઊભો થયો છે. એટલે વહેલી તકે હું રિક્વેસ્ટ કરું છું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ પ્રોપરલી ડિમાન્ડ કરે અને રાઈટ ટાઈમમાં સરકારને જગાડે અને પશ્ચિમ કચ્છને પ્રોપર ઈમાનદાર, કટ્ટર ઈમાનદાર અને કચ્છીઓ માટે કામ કરે એસપીની નિમણૂક કરાવે. જય હિન્દ.